તો ભરૂચની જે.પી.આર્ટસ એન્ડ સાયન્સ કોલેજ ખાતે પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી રાજ્યકક્ષાના વનમંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં કરાઈ હતી. ત્યારે આ વેળાએ મંત્રી તથા કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વૃક્ષરથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યા હતા. સાથે સાથે જ વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ સહિત જિલ્લાની સામાજિક સંસ્થાઓને પર્યાવરણ સંરક્ષણમાં નોંધપાત્ર કામગીરી કરવા બદલ પ્રશસ્તિપત્ર અને શિલ્ડ તથા ચેક પ્રતિકૃતિ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજે ભરૂચ જિલ્લાની વાત કરીએ, લગભગ પિસ્તાલીસ લાખ જેટલા વૃક્ષો આ ભરૂચ જિલ્લાની અંદર વાવી ચૂક્યા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સંકલ્પ એક પેડ મા કે નામ, દેશની અંદર એકસો ચાલીસ કરોડની આબાદીની અંદર એકસો ચાલીસ કરોડ વૃક્ષો આવવાનું છે, ત્યારે ગુજરાતને ગુજરાતની અંદર આજે લગભગ આઠ કરોડ જેટલા વૃક્ષો આપણે વાવી ચૂક્યા છે. આવનારા દિવસોની અંદર અમે ગુજરાતની અંદર અઢાર કરોડ વૃક્ષો વાવવાનો સંકલ્પ છે, એ સંકલ્પ અમે પૂરી કરીશું. તો આપના માધ્યમથી દરેકને કહેવા માગું છું, એક પેડ મા કે નામ, દરેક વૃક્ષો પોતાના નામ માના નામમાં વાવે અને વૃક્ષો અમે વિભાગ તરફથી આપીશું એવી તમામને વિનંતી કરું છું કે એક પેડ મા કે નામમાં વાવીને આપણે એક માતાને સારી સાચી શ્રદ્ધાંજલિ આપીએ.